નાણામંત્રી સીતારમણે બજેટ 2026-27 રજૂ કર્યું ત્યારે તેમાં એક દરખાસ્ત એવી હતી જેના કારણે બજારને બહુ મોટો આંચકો લાગ્યો. શેર બજારના આટલા તીવ્ર રિએક્શન માટે જવાબદાર છે ફ્યુચર એન્ડ ઓપ્શન એટલે કે F&O trading પરના સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સમાં કરવામાં આવેલો વધારો. અગાઉ F&O પર 0.02% STT લાગતો હતો, જે હવે બજેટમાં કરાયેલી જાહેરાત પ્રમાણે વધીને 0.05% થઈ ગયો છે. ફ્યુચર એન્ડ ઓપ્શન્સ ટ્રેડિંગ એ બહુ મોટી જોખમી સોદા છે અને તેમાં નુકસાન જવાનો ખતરો ઘણો વધારે હોય છે. તેથી એફએનઓમાં જુગાર જેવી પ્રવૃત્તિ પર અંકુશ લાવવા એસટીટીમાં વધારો કરવામાં આવ્યો હોય તેવું શેર બજારના વિશ્લેષકો માની રહ્યા છે. હવે એસટીટીને લઈને ઇન્કમટેક્સ વિભાગે પણ નિવેદન જારી કર્યું છે. તેમણે સ્પષ્ટતા કરી છે કે STT માત્ર ફ્યુચર્સ અને ઓપ્શન્સ એફએનઓમાં જ વધારવામાં આવ્યો છે. ઇન્કમટેક્સ વિભાગે એક્સ પર લખ્યું છે કે ફ્યુચર્સમાં રેટ 0.05 તથા ઓપ્શન્સ માટે આ 0.15 છે. આપણી જીડીપી 300 લાખ કરોડની આસપાસ છે, જ્યારે કે ઓપ્શન્સ અને ફ્યુચર્સનું વોલ્યુમ 1.5 લાખ કરોડથી વધારે છે. તેને કારણે એફએનઓમાં પૂર્ણ પ્રકારે કાલ્પનિક ગતિવિધિ કરવા માટે રેટ વધારવાનું ઔચિત્ય છે. હવે એ સમજી લઈએ કે STT શું છે. STT અથવા સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ શેર બજારમાં થતી દરેક ખરીદી અથવા વેચાણ પર લાદવામાં આવતો સીધો કર છે. જો તમને નુકસાન થાય તો પણ તમારે આ કર ચૂકવવો પડશે. તે તમારા વ્યવહાર મૂલ્યમાંથી સીધો કાપવામાં આવે છે અને સ્ટોક એક્સચેન્જ દ્વારા સરકારમાં જમા કરવામાં આવે છે. પહેલા એ સમજી લઈએ કે ઓપ્શન્સ પ્રીમિયમ પર ટેક્સ એટલે કે જ્યારે તમે કોઈ ઓપ્શન ખરીદો છો અથવા વેચો છો ત્યારે તમે ચૂકવો છો તે કિંમત પ્રીમિયમ પર ટેક્સ હવે વધી ગયો છે. તે છે 0.1થી વધારીને 0.15% કરવામાં આવ્યો છે. ઓપ્શન્સ એક્સરસાઇઝ પર ટેક્સ કે જ્યારે તમે તમારા ઓપ્શન કોન્ટ્રાક્ટનો ઉપયોગ કરો છો અથવા ટેક અથવા ડિલિવર કરો છો ત્યારે તેના પર ટેક્સ પણ વધારવામાં આવ્યો છે. પહેલા તે 0.125% હતો, હવે વધારીને 0.15% કરવામાં આવ્યો છે. રોકાણકારો પર આની શું અસર પડશે? ટ્રેડિંગ વધુ મોંઘું થશે, એટલે કે ઓપ્શન્સમાં ટ્રેડિંગ હવે થોડું વધુ મોંઘું થશે, કારણ કે તમારે પહેલા કરતાં સરકારને વધુ ટેક્સ ચૂકવવો પડશે. નફા પર પણ અસર થશે. ટેક્સમાં વધારાને કારણે તમારો ચોખ્ખો નફો થોડો ઘટશે અને જો તમને નુકસાન થાય છે તો તે ટેક્સને કારણે થોડું વધશે.